ભરૂચના અંકલેશ્વરમાં ઝડપાયું કતલખાનું. મદ્રેસામાં જ થતું ગૌવંશનું કતલખાનું ઝડપાયું. મૌલવી અને મદ્રેસાના ટ્રસ્ટી ચલાવતા હતા કતલખાનું.
તારીખ 1 જૂન 2024ના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારમાં પોલીસને બાતમી મળેલ હતી કે એક મદરેસા, જેનું નામ છે દારુલ ઉલુમ, કે જે અંકલેશ્વર સિટીમાં સુરતી ભાગળ રોડ ઉપર આવેલી છે, ત્યાં આગળ આ રીતે એક ગૌમાંસના કટિંગનું થઈ રહ્યું છે તેવી બાતમી મળતા પોલીસ તાત્કાલિક તે સ્થળ પર પહોંચી ગયેલ. ત્યાં પહોંચી અને સ્થળને રાઉન્ડ અપ કરવામાં આવેલ તથા ત્યાંથી ગૌમાંસનો મુદ્દામાલ, હથિયારો તથા આરોપીઓ, ચાર જેટલા આરોપીઓને સ્થળ ઉપરથી પકડી પાડવામાં આવેલ. આગળની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેમાં તે દારુલ ઉલૂમના ટ્રસ્ટી તથા મૌલવી, જેનું નામ છે, ટ્રસ્ટી જે છે એ છે મનક્રોડ મોહમ્મદ ઇકબાલ મુસેજી તથા મૌલવી મોહમ્મદ ઝુબેર યાકુબ પણ તેમાં સામેલ છે. તેથી આ તમામ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.